મિત્રો, આજના વિડીયોમાં હું તમને ભગવાન શિવના બાવકા મંદિર વિશે જણાવીશ. તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, તમને ડેલી ચેનલ પર નવા નવા મંદિરોની માહિતી જાણવા મળશે. હવે વાત કરીએ આ મંદિર વિશે, તો બાવકા શિવ મંદિર ગુજરાતના દાહોદ જિલ્લાના બાવકા ગામે આવેલું છે. આ મંદિર દાહોદથી ચૌદ કિલોમીટરના અંતરે આવેલા ચાંદાવાડા ગામની પાસેના હિરલાવ તળાવની નજીક એક નાની ટેકરી પર આવેલું છે. તેનું બાંધકામ સોલંકી વંશના છેલ્લા શાસક ભીમદેવ બીજાના શાસનકાળ અગિયારસો અઠ્યોતેરથી બારસો ચાલીસ દરમિયાન કરવામાં આવ્યું હતું. પુરાતત્વવિદ મધુસૂદન ઢાંકી તેને મિયાણીના નીલકંઠ મંદિર ઈસવીસન બારસો ચાર પછીના સમયનું ગણાવે છે, પરંતુ અહીંથી મળી આવેલો એક શિલાલેખ ઈસવીસન બારસો ચોત્રીસનો છે. સ્થાનિક દંતકથા અનુસાર આ મંદિર એક દેવદાસીએ એક જ રાતમાં બાંધ્યું હતું. મોહમ્મદ ગઝનીએ મંદિરને નુકસાન પહોંચાડ્યું હતું. કેટલાક વર્ષો સુધી આ મંદિર ઉપેક્ષિત રહ્યું હતું અને તેને ઘણી કલાકૃતિઓની ચોરી થઈ ગઈ હતી. આ મંદિર રાષ્ટ્રીય મહત્વના સ્મારક એનજી સિત્યોતેર તરીકે જાહેર કરવામાં આવ્યું છે અને પુરાતત્વ વિભાગ વડે બે હજાર નવમાં તેનું સમારકામ કરાયું હતું.